સતગુરુ મહારાજની જય. વેલનાથ બાબા જ્યારે જહમત બાપાની ત્યાંથી હાથીપણું કરીને નીકળી ગયા. ત્યાં હાથી રહ્યા હતા. નાનપણમાં કહેવાય છે કે 14 વર્ષના હતા અને વેલનાથના મા બાપ ગુજરી ગયેલા. તો જહમત બાપાની ડેલી ખખડાવી કે કોણ? કે હું વેલિયો. કે બોલ શું કામ છે? કે આ તો મને હાથી રાખ્યો. કે શું લઈશ? કે જે તમે હાલો એ લઈશ. અને કહેવાય છે કે તઈ જહમત બાપાને દીકરા કોઈ નહોતા, બે માણા હતા એટલે રાખી લીધો. અને જહમત બાપાના ઘરનાને કોઈ સંતાન નહીં એટલે પોતાના દીકરા જેવું જ માનતા. અને જહમત બાપા એમ જ કહેતા કે ભાઈ આ અમારે એક દીકરો જ છે, આવો એવો ભાવ. અને વેલનાથે નિયમ લીધેલો કે હું આ મારી માના હાથના રોટલા સિવાય ખાઈશ નહીં. પછી કહેવાય છે કે રહમત બાપાને બે દીકરા થાય છે. પછી વેલનાથ માથે ભાવ ઘટતો જાય છે. ગામનાની રાવ ફરિયાદ સાંભળે છે કે તમે જે હાથી રાખ્યો છે ને એ તો અહીંયા ભેગા કરી અને આ વાતો કરે છે ને બીજાને ખોટે કરે. પાડોશીએ એવો ઠપકો આપેલો જહમત બાપાને કે શ્યાં તડકો થાય એટલે બધા સાંયા બેહીને સત્સંગ કરે છે. એટલે તો જહમત બાપાને વિશ્વાસ ઉડી ગયો આની ઉપર. બપોરે કહેવાય છે ઘોડું લઈ અને વાડીએ જાય છે, ભાળે જાય કે ભાઈ જહમત બાપા આવે છે. પણ જહમત બાપાએ ભાળેલા નહીં અને આ ભાળે જાય છે કે જહમત બાપા આવે ઘોડું લઈને, એટલે હવ હવના કામે હવ વળગી જાય છે. જહમત બાપાને અહીંયા ગયા એટલે એ કામ હાંઠિયું ખોદવાનું ચાલુ હતું. એટલે રહમત બાપા પગમાં પડી ગયા કે ભાઈ મેં તને ઓળખ્યો નહીં, બીજાની વાતોમાં હું આવી ગયો. એ કે સારું કર્યું બાપા, આપણે છે ને મારો એવા સમય પૂરો થઈ ગયો છે અહીંયા હાથી રહેવાનો.
હવે મને મારો ગરવો દાતાર બોલાવે છે.
અરે અરે.
અને કહેવાય છે કે એ 60 રૂપિયા એમના જે કાંઈ જમા હતા હાથીપણાના એ લઈ અને ગિરનાર ભેગા થઈ જાય છે અને પરિક્રમ ચાલુ કર્યું. અત્યારે જોવો, માણસને કોઈ હેતુ ન હોય પણ એવા પરિક્રમ ચાલુ કરી દે. નાના છોકરા, બુઢિયા, કાંઈ ખબર નથી કે પરિક્રમ શું કહેવાય છે.
હા.
તો એ ગરવા ગિરનારની અંદર કહેવાય છે કે સાધુ સંતો ઠારો ઠાર એમના ધૂણા નાખીને બેઠેલા અને એ પરિક્રમ ફરતા ફરતા બધા સાધુ સંતોના દર્શન થતા અને એ સાધુ સંતો કાંઈક એના જે કાંઈ અનુભવ પ્રમાણે બોધ કરતા. આનો મહાન હેતુ આ હતો પરિક્રમનો.
હમ. અરે અરે.
અત્યારે તો ખાલી ફરી લીધું એટલે પૂરું થઈ ગયું. પછી નાના બાળકો કે કોઈ એ સંતો સામું નહીં જોતા કે શું છે શું નહીં. પરિક્રમનો આવો માધ્યમ. અને એ વેલના જ્યારે પરિક્રમ શરૂ કરી અને જ્યારે વાઘનાથની શરણ, વાઘનાથને નજરમાં આવ્યા, નજરમાં આવી ગયા એટલે ઓળખી લીધો. મહાત્માએ મહાત્માને ઓળખી લેશે. કહેવાય છે ને કે જે ખાતાનો જીવ છે એ ખાતાને ઓળખી જાય છે. અને ત્યારે એ વાઘનાથે કહેવાય છે કે વાણી નીકળી જાય કે રૂખડ બાવા તું હળવો હળવો હાલ જો, એવા ગરવાને માથે કે રૂખડિયો ઝળંબિયો.
બાવા તો હળવો.
રૂખડિયો અને ગરવો. જો રૂખડિયો કહેતા રૂ તો શબ્દ બહુ ઊંચો છે. રૂ એટલે પ્રકાશ.
હમ.
રૂ શબ્દ બહુ ઊંચો છે. રૂખડિયો, રૂખડિયો જેની માથે પ્રકાશ છે અને એવાની માથે ગરવો ઝળુંબી રહ્યો છે.
રૂખડિયો.
જેમ ઝળુંબ્યો કે ગરવા માથે, એટલે જેમ ઝળુંબ્યો કૂવા માથે કો, જો કૂવા માથે કો કેવો ઝળુંબે છે, એને એક વરતડીના વરતના આધારે અને એવા હિલોળા લહેર ખાતો ખાતો બહાર પાણી લાવે છે.
હા. હમ.
એમ એના જુદા જુદા ભાવાંતર રૂપે જે કાંઈ કહેવાનું હતું કહી ગયો. એવા ગરવાને માથે રૂખડિયો ઝળુંબિયો. રૂખડિયો રૂ પ્રકાશ કેની માથે પડે છે? એ કે કોઈ એવા પૂંછાળી આત્મા માથે પ્રકાશ પડે છે, પાપી માથે નહીં પડતો. આપણે સ્વર્ગ ને નરક જોવો, સ્વર્ગ નરક ક્યાંય ગોતવા નહીં જવાનું, પણ જ્યાં જ્યાં પાપીનો વસવાટ છે ને એને નરક કીધું છે, અને જ્યાં જ્યાં પુણ્યશાળી આત્મા રહેશે ને એને સ્વર્ગ કીધું છે.
હમ. અરે અરે.
અને એનો પ્રકાશ છે એ સાધુ સંતોનો પ્રકાશ છે. આ સાધુ સંતોનો વાત તો સંતોની વાણી ક્યાં છે કે જલી રાત બ્રહ્માંડ, આ શાંતિ પમાડે એવા એક સંત જ છે. શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈ રહીએ. એમ શાંતિ તો સંત જ પમાડે છે અને એનું દાસ થવું જોવે છે. તો એ પોતાના શરણોમાં પોતાના આ આધીનતા એની સ્વીકાર લ્યો, એને શરણોમાં લઈ લેશે. શરણ એટલે એક આધીનતા જ છે. ઝળુંગ્યો જેમ તેતર માથે બાજ, જ્યારે બાજને પકડવું હોય ને એટલે તેતરને પકડવું હોય તે બાજ ઉપર આમ ઝળું બેસ, એના જ્યારે ઘામાં આવે ત્યાં સળઈ શોટ માથે દાવ મારી દેશે અને એના પંજામાં પકડી લેશે. એમ જે જે એવા એ ખાતાના આત્મા છે ને એ તો પરમાત્માને મળી જ જાય છે, એને સંતો પકડી જ લેશે, એને ગમે ખૂણે ખસખસ ગોતી લે. આ રૂખડ બાબો જો હાથી રહેતો અને છતાં એના જો અહીંયા ગિરનારમાં જવું જોઈએ એ બાને, પરિક્રમના બાને એના જો વાઘના જેવા ગુરુ મળી ગયા છે કે જેમ જળુંબે નદની માથે નાર રો, જેમ જળુંબે નારની માથે નાર રો, એમ એકા બીજીનો અરસ પરસ છે. એટલે આ વાણી કોઈ સામાન્ય નથી. અત્યારે ગીતમાં લોકગીતમાં માણસ બોલી નાખે છે, પણ એવા ગરવાને માથે આ રૂખડિયો ઝળુંબો હતો, રૂ કહેતા પ્રકાશ, એટલે એવા ગરવાની માથે જ આ પ્રકાશ પડે છે અને એવા ગરવાના જ આ પ્રકાશ છે. ગરવો કહે આ ડુંગરાની વાત જ નથી કરી આમાં, એ તો જોવાને આ દાતાર કીધો, ગરવો દાતાર, પણ દત્તાત્રેય ભગવાન અહીંયા કહે છે પહેલું પગલું મૂક્યું એટલે એને ટૂંકે માણસ દર્શન કરવા જાય, પણ દત્તાત્રેય ભગવાન કોણ છે, એ શું છે? જ્યારે એ આ ત્રણેય બ્રહ્મા વિષ્ણુ ને મહેશ એ જ્યારે અનસુયા માતાનું સત લેવા ગયા હતા અને જ્યારે બાળક બની ગયા અને બાળક બની ગયા એટલે એ ત્રણેયને જો વચન દેવું જોઈએ હતું કે તારા કુખે અમે જલમ લીધું અને અમને હતા ને એવા ને એવા કરી દ્યો, ત્યાં એ માતાજીએ બોલ્યા તથાસ્તુ. ત્રણ માથાળો ક્યાંય માણા નથી ભાઈ, પણ આ વસ્તુ ત્રણ ગુણ છે. ત્રણ ગુણને આ અનસુયાએ બાળક બનાવી દીધા હતા. કોઈ વ્યક્તિ એવા ઉંમરવાળા હોય અને એને કોઈ કહે કે 100 મહિનાનું બાળક બનાવી દે, એવી કોઈ કુદરતના નિયમ બારું છે. કુદરતના નિયમ બારું કોઈ વસ્તુ બને નહીં. એટલે જેમ છે એમ સંતો સમજાવે છે. પણ અત્યારે ઘણી કોમેટવાળા કોમેટું હોત કરી દે છે કે ભાઈ આ બન્યું જ તું, આ સાંધો નહોતો, સૂરજ નહોતા, ધરતી નથી, નહોતું આકાશ, એટલે ભાઈ આ કાંઈ નહોતું તો આ કયા ભગવાને બનાવ્યું, ક્યાં બેઠા બેઠા બનાવ્યું, અને આ બનાવ કોઈને જોયું કે આ ભગવાને બનાવ્યું?
તમે બ્રહ્મ પુરાણ લ્યો, અહીંયા બ્રહ્માજી કે મેં બનાવ્યું. વિષ્ણુ પુરાણ લ્યો તો વિષ્ણુ કે મેં બનાવ્યું. શિવ પુરાણ લ્યો તો શિવ કે મેં બનાવ્યું. પણ આ તમો ગુણ શિવજી છે અને સત્વગુણ વિષ્ણુ છે અને રજોગુણ બ્રહ્મા છે. બ્રહ્મ કોને કીધો? આ નિરંજન. જો નિરંજન મહારાજ, નિરંજન, નિરંજન એટલે નહીં દુઃખ કે નહીં સુખ, નિરાકાર એટલે નીર જેવો આકાર. એ આ બૂંદ કીધું છે અને સંતોએ બૂંદ કીધું. નાદ બૂંદનો આ વિસ્તાર છે, કોઈ ભગવાન બનાવવા વાળો નથી. ત્યાં માર્કંડ ઋષિની વાણીમાં કીધું છે, હેજે ગુરુજી નાદ બૂંદનો આ વિસ્તાર, એમાંથી શંકર પ્રગટ કીધો. આ શંકરને આ બૂંદમાંથી પ્રગટ કીધો છે અને અહીંયાથી આ સંસાર હાલ્યો છે. નિજ ધર્મ ત્યાંથી થપાણો છે. કોઈ એવું નથી કહેતું કે આ શંકર બૂંદનો છે, એવું નથી કોઈ કહેતું. પાછો કે શંકર પ્રગટ કીધો. શંકર પાછો પ્રગટ કઈ રીતે થાય? આ પ્રગટ કરવાવાળી શક્તિ છે. જો તમે વાણીમાં પૂરેપૂરું જુઓ, શક્તિ છે. જે શક્તિ છે એ અસ્થિતિ છે અને એના પેટે અવતાર લેવો જોવે જો આ દેહ પ્રાપ્ત કરવો હોય તો. પાછો કોઈ પ્રગટ થઈ શકે નહીં. પાંચ તત્વના સહારાથી આ દેહ બંધાણો છે, સ્થૂળ દેહ. અને સંતોએ અહીંયા સુધી કીધો, તારો ઘરનારો ઘટની માય. તું જોઈ લે, તારો ઘરનારો તારા ઘટની માય છે. સદગુરુ મહારાજની જય.